સનાતન ધર્મનો તમે મહિમા જુઓ. આપણે સનાતન ધર્મને બધાયનો સ્વીકાર કરેલો છે, કોઈનો તિરસ્કાર સનાતન ધર્મે નથી કર્યો. મહાપુરુષથી જોતા હો આપણે ભગવાન કૃષ્ણ, ભગવાન રામ, અનેક જે સિદ્ધ પુરુષો થઈ ગયા છે એમનો આપણે બધાને આપણે વેદો જોવો, પુરાણો જોવો, શાસ્ત્રો જોવો, ઉપનિષદો જોવો. પ્રગટ હોય ત્યાં સુધી ખબર ન પડે, પણ કોઈ પ્રગટ મહાપુરુષો પાસે ચરણમાં જઈને જ્ઞાન લઈ લેવાની જરૂર છે. સનાતને સર્વેનો સ્વીકાર કર્યો છે. સનાતને છે ને તમે જુઓ, એ કિંમત જોવે છે લોકો, એનો મહિમા નથી જોતા. આપણે સનાતને પથ્થરોને પૂજ્યા, વૃક્ષોને પૂજ્યા, પછી કહેવાય કે પ્રકૃતિને પૂજ્યું. આપણે જળની પૂજા કરી છે, આપણે જળનો સ્વીકાર કર્યો છે. ગંગા, યમુના, અનેક તીર્થોના જળમાં આપણે સ્નાનનો મહિમા છે કે તમે ભાવ સાથે સ્નાન કરીએ તો પવિત્ર થવાય. સનાતનમાં મહિમા છે. પછી તમે જોવો તો એનાથી આગળ વધીએ તો આપણે નાના બાળકોને પૂજ્યા, દીકરીઓની પૂજન કરીએ, શક્તિની ઉપાસના, એની એનું પૂજન સ્વીકાર કર્યું. આપણે વડીલોને પૂજ્યા, વડીલોને પગે લાગે છે. તમે જો સાધુ સંતોને પૂજ્યા. અનેક પ્રકારે બધાય પ્રકારની કોઈ સનાતને વિરોધ નથી કર્યો, બધાનો સ્વીકાર કર્યો છે. અરે એથી વિશેષ તો એ કે જ્યારે કદાચ આ દેહ નશ્વર દેહ છૂટી જાય ને તો પિતૃ રૂપે પાછા પૂજ્યા. આ સનાતન આપણો સનાતન સ્વીકાર જ કરે. સનાતન તમને સત્યનો માર્ગ બતાવે, સનાતન તમને સત્યની રાહ ઉપર લઈ જાય. સનાતન એમ ન કહે કે તું આને મારી નાખ, તું આને બચાવી લે, આ હારો છે, આ ખરાબ છે. સનાતન ન કહે. સનાતન તો એમ કહે કે મારે આંગણે આવ્યો એ મારો.